હવે આગળ વધીશું વધુ એક મુદ્દા પર, અને આ મુદ્દો છે સૌર ઉર્જાનો. જી હા, જે ઉદ્યોગકારો છે જે સૌર ઉર્જાનું ઉત્પાદન કરે છે તેઓ એક પરિપત્રના કારણે થોડી મૂંઝવણમાં છે. તેમનું એવું કહેવું છે કે આ પરિપત્રના કારણે અમને ખાસું નુકસાન થશે, ન માત્ર અમને પરંતુ આપણું જે આખી ઇકોસિસ્ટમ છે તેને પણ નુકસાન થશે. અનેક એવા પ્રોજેક્ટ સાઇન કરેલા છે કોર્પોરેશને, સરકારે, તેને પણ નુકસાન થવાનું છે. હવે આખો મામલો શું છે? વેપારીઓ જે વિરોધ કરી રહ્યા છે તેમનું એવું કહેવું છે કે જે પરિપત્ર, જે સરકારનું પરિપત્ર છે, એ પરિપત્ર એવું કહે છે કે હવેથી સરપ્લસ વીજળીના 30% જ વળતર મળશે. એટલે કે માની લો કે તમે જે વીજળી ઉત્પાદન કરો છો સૌર ઉર્જાથી, માની લો તમે 40% વીજળી તમે ઉત્પાદન કરી, બરાબર, તેમાંથી તમે 20%નો તમે ઉપયોગ કર્યો અને બાકીની જે 20% છે તે તમે તેને બેન્કિંગ કરી શકો છો, તે ધીરે ધીરે વધતી જાય છે, પરંતુ તે દર મહિને તમે ફક્ત 30% જ તેનું વળતર મેળવી શકશો. બાકીની જે વીજળી છે તે લેપ્સ થશે, જેના કારણે દર મહિને હજારો યુનિટ વીજળી છે તે લેપ્સ થઈ જશે.
વિકાસ, આપણી સાથે તેજસ પટેલ જોડાઈ ગયા છે. તેજસ પટેલને સવાલ પૂછીએ.
જી.
તેજસજી, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. સવાલ અમારો એ છે અને એકદમ સરળ ભાષામાં સમજવું છે, કેમ કે સવારથી હું જોઈ રહ્યો છું કે ઘણા બધા લોકો આ સમાચાર પર ચર્ચા કરી રહ્યા છે, પણ સમજ નથી આવતી કે આખરે આમાં થયું શું છે. જે નવો પરિપત્ર છે તેજસભાઈ, એમાં એવું તો શું છે કે જે સૌર ઉર્જાનું ઉત્પાદન કરતા ઉદ્યોગકારો છે એ ચિંતામાં છે?
હા, નમસ્કાર. તો બેઝિક વસ્તુ એવી છે કે એક ઇન્ડસ્ટ્રી છે એ 100 યુનિટ વાપરે છે, બરાબર છે? તો એ 100 યુનિટમાંથી દિવસના ટાઈમે 33 યુનિટ એ સોલર ઉર્જા જે છે આપણને 8 કલાક જેટલી મળી શકે છે, બરાબર?
જી.
તો 24 કલાક વીજળી ચાલતી હોય તો એ 33% જેટલું સોલર દિવસના ટાઈમે એ બનાવશે અને એનો ઉપયોગમાં લઈ શકશે, બરાબર?
હમ
100 યુનિટમાંથી 33 યુનિટ. હવે એને બાકીના 67 યુનિટ પણ જોઈશે. તો પહેલા શું સ્કીમ હતી, એ લોકોએ જાહેર કર્યું હતું ગુજરાત આપણે જીઈઆરસીએ, અને પરિપત્ર ભારત સરકારનો પણ છે 22 ઓગસ્ટનો.
હમ હમ
એમાં એવું લખ્યું છે કે મિનિમમ 30% બેન્કિંગ કરવાનું, એટલે બાકીના જે 67 યુનિટ છે એ તમે અત્યારે જીઈબીને આપી શકો અને પાછા તમે બેન્કિંગના ચાર્જ આપીને લઈ શકો 67 યુનિટને,
બિલકુલ. ઓકે
ઓકે,
બરાબર છે? તો એવો નિયમ હતો. તો હવે એ લોકોએ શું કીધું, એ 67 નહીં, તમે મેક્સિમમ બીજા 30 યુનિટ જ આપી શકશો.
ઓકે.
37 યુનિટ છે એનું તો તમારે આ સૂર્ય ઉર્જા અથવા તો પવન જે પણ છે બીજા પુનઃપ્રાપ્ય સ્ત્રોત, એના તમે 30 જ ટકા આપી.
એટલે 100 યુનિટથી આપણે તેજસભાઈ જોવા જઈએ તો 33 પ્લસ 30 એટલે 63 યુનિટ, 100 વાળું 63 આવી ગયું. 37 યુનિટનો બેકલોગ ઉદ્યોગકારો ઉપર જાય.
યસ, બેઠો જાય છે. અને એ જ પહેલા એવું હતું કે મિનિમમ તમે 30 આપવાના છે, તો હવે એવું કીધું કે મેક્સિમમ 30 તમે લઈ શકશો.
અચ્છા, એટલે તેજસભાઈ, તમને કેન્દ્ર સરકારનું પરિપત્ર મંજૂર છે કે પછી રાજ્ય સરકારનું, તેમાં સ્પષ્ટતા જોઈએ છે?
અમને કેન્દ્ર સરકારનો પરિપત્ર મંજૂર છે, બરાબર.
અચ્છા.
અને રાજ્ય સરકારે પોતે પણ ફેબ્રુઆરીના પોતાના નોટિફિકેશન, જી કેન્દ્ર રાજ્ય સરકાર નહીં, જીઆરસી નો, બરાબર છે, જીઆરસી નો
હમ હમ
જી,
જી કીધું હતું કે અમે મિનિમમ 30% કન્સિડર કરશું, જે એ લોકોએ મેક્સિમમ શબ્દ કરી દીધો અત્યારે.
અચ્છા, તમે આ મામલે રજૂઆત કરી છે સરકારમાં, ઉર્જા મંત્રી, ઉર્જા સચિવ, ત્યાંથી તમને શું પ્રતિક્રિયા મળી, શું રિએક્શન મળ્યા?
યસ, એ અત્યારે જણાવશું એવું કહેવામાં આવ્યું છે, પણ કોઈ એનું કોન્ક્રીટ આન્સર આપવામાં આવ્યો નથી. તો એને લીધે જે બધા ઓલરેડી
અચ્છા, માની લો આ પરિપત્ર એ યથાસ્થિતિમાં રહેશે તો પછી શું નુકસાન થઈ શકે છે, કેવી રીતે એ નુકસાની થશે આપને લાગે છે?
આખા ગુજરાતમાં તો ઘણી નુકસાની જશે કે જે પોતાની કેપેસિટી ઓલરેડી જે પ્રોજેક્ટ એક્ઝિક્યુટ પણ થઈ ગયા છે, 150થી વધારે પ્રોજેક્ટ થઈ ગયા છે. સાઉથ ગુજરાતની જ વાત કરીએ તો સાઉથ ગુજરાતમાં ટોટલ 2000 કરોડના પ્રોજેક્ટ થવાના હતા, એમાંથી 1500 કરોડના જેવા પ્રોજેક્ટ હોલ્ડ પર આવી જશે. અત્યારે જે ઇન્વેસ્ટર છે, એટલે જે ઉદ્યોગકારો છે, જેણે વીજળી લેવી છે, એ લોકો મુશ્કેલીમાં છે. એ લોકોને ખબર જ નથી પડતી કે અમારે શું કરવું, ને અમે પણ વ્યવસ્થિત ગાઈડ નથી કરી શકતા કે તમારે અત્યારે આ સ્ટેપ લેવું જોઈએ. તો એને લીધે બધા પ્રોજેક્ટ હોલ્ડ પર આવી ગયા છે. ખાલી સાઉથ ગુજરાતની વાત કરું.
બિલકુલ, આભાર તેજસભાઈ. અને તમારો જે મુદ્દો છે એ મુદ્દાને અમે આગળ પણ પહોંચાડવા માટે અને માધ્યમ બનવાની કોશિશ કરીશું તમે જે રજૂઆત કરો છો એને, કેમ કે અગત્યનો મુદ્દો છે. આખી વાત મિનિમમ અને મેક્સિમમ વચ્ચે ફસાઈ ગઈ છે.
જી જી
જો એ પરિપત્રમાં આગળ સ્પષ્ટતા થાય તો ઘણી બધી આ જે ચિંતા છે ઉદ્યોગકારોની એ દૂર થશે. વિકાસ.
બિલકુલ બિલકુલ.